નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની ગુજરાતી વિષયની તારીખ 10/8/2024ના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પ્રકરણ નંબર છે 1 અને 2માંથી કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર છે, 1 કલાકનો સમય છે. મિત્રો, આ પ્રશ્ન બેંક જે છે ગુજરાતી વિષયની તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ગુજરાતી વિષયની તારીખ 10/8/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી વાક્ય ફરીથી લખો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલું વાક્ય જે છે તે આ પ્રમાણે બનશે, દુકાનમાં રંગીન બોટલ હતી. બીજું વાક્ય, બોટ દૂર દૂર દરિયામાં ગઈ અને દેખાતી બંધ થઈ હતી, એટલે કે થઈ ગઈ. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે જે શબ્દ વચ્ચે આપણે જગ્યા મૂકી છે તે શબ્દોની વચ્ચે જગ્યા મૂકતી જવાની છે. મોરની આંખમાં આંસુ આવ્યા જે જોઈ મને દુઃખ થયું. ચોથું, સિંહ ગુફામાંથી આવ્યો અને ચારે બાજુ જોવા લાગ્યો. અહીંયા તમે જોઈ શકો છો કે જે જે શબ્દો વચ્ચે જગ્યા છે તે આપણે અહીંયા મૂકેલી છે જવાબમાં. પાંચમું, ખેતરમાં કૂવો હતો પણ એમાં પાણી ન હતું. છઠ્ઠું, વડની ઉપર પક્ષીનો માળો છે. ત્યાર પછી સાતમું, રામે 100 રૂપિયા બચાવ્યા છે જેમાંથી એ કપડાં લેશે. ત્યાર પછી આઠમું, આજે ધોધમાર વરસાદ વરસ્યો અને ચારે બાજુ પાણી ભરાયા. નવમું, ઘરની પાસે ખાડો છે જેમાં ગંદકી હતી. દસમું, મારા બા ચાર ધામ યાત્રાએ ગયા અને ઘર સૂનું થઈ ગયું. અગિયારમું, મારા બધા મિત્રો મેળામાં જવાનું વિચારતા હતા. બારમું, આજે અમને શિક્ષકે સરસ ચિત્ર દોરાવ્યું. તેરમું, નદીમાં ઘણા બધા મગર જોયા. ચૌદમું, શિયાળામાં કડકડતી ઠંડીમાં પણ એ દોડે છે. પંદરમું, સંગીત મારો મનપસંદ વિષય છે. ત્યાર પછી સોળમું, જા જઈને પેલા કબાટમાંથી ચોપડી લઈ આવ. સત્તરમું, જૂઠ્ઠું ના બોલ, કારેલા મધ જેવા મીઠા ના હોય. અઢારમું, દોડો, આકાશમાં મોટો ફુગ્ગો છે. પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવી લખો. તો ખુરશી અને ચંદ્ર આપ્યા છે, તો એના ઉપરથી વાક્ય બનશે, મેં ખુરશી પર ચડીને ચંદ્રને જોયો. બીજું છે ગાડી, ઋષિ અને પાણી. તો અહીંયા વાક્ય બનશે, ઋષિ ગાડીમાં બેસીને નદીના પાણીની શાંતિ અનુભવવા માટે ગયા. ચોપડી અને રાજા. તો અહીંયા વાક્ય બનશે, ગુજરાતીની ચોપડીમાં રાજાની એક સરસ વાર્તા હતી. ટોળું, મગર અને શહેર. તો અહીંયા વાક્ય બનશે, લાલપુર શહેરમાં પાણીની અંદર મેં મગરનું મોટું ટોળું જોયું. ત્યાર પછી છે લીંબુ અને તેલ. તો વાક્ય બનશે, તેલથી ભરેલા ગ્લાસમાં મેં લીંબુ નાખ્યું. અંદર કબૂતર અને યાત્રા. તો વાક્ય બનશે, મારા ગામની અંદર કબૂતર છે, તે યાત્રા પર ગયા છે. ગોવાળ અને ગમ્મત. તો વાક્ય બનશે, ડુંગર પર ગોવાળો રમતની ગમ્મત કરી રહ્યા છે. ઘંટી, મ્યાવ અને ઝટપટ. તો વાક્ય બનશે, ઘંટી વાગતા જ બિલાડી મ્યાવ કરીને ઝટપટ દૂધ પીવા આવી ગઈ.
ત્યાર પછી છે પેન્સિલ, જંગલ અને વૃક્ષ. તો મેં પેન્સિલથી મારા ચિત્ર બુકમાં જંગલ અને વૃક્ષ દોર્યા હતા. પર્વત અને બેસવું, તો અહીંયા આવશે અમને બધાને પર્વત પર સાથે બેસવું હતું. બગલો, કૂતરો અને મિત્ર, તો અહીંયા વાક્ય આવશે બગલો અને કૂતરો બંને પાકા મિત્ર હતા. હાથી, દરજી અને કપડાં, તો દરજીભાઈ હાથીના કપડાં સીવતા હતા. ધૂળ અને વાદળ, તો અહીંયા વાક્ય આવશે વાદળો વરસતા ધૂળ ઉડવાનું બંધ થયું. ત્યાર પછી 14મું, પેટી અને વિમાન, તો મારા પપ્પા પેટીમાં મારા માટે સરસ વિમાન લાવ્યા. ગામ અને ઈચ્છા, તો તહેવારની ઉજવણી કરવા માટે ગામ લોકોની પણ ઈચ્છા હોવી જોઈએ. પાટિયું અને રસ્તો, તો અહીંયા જવાબ આવશે રસ્તા પર લોકો પાટિયું મૂકીને જતા રહ્યા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, આપેલા પ્રશ્ન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો સવાલ, સુગરીએ વાંદરાભાઈને શા માટે ઘર બનાવવાની સલાહ આપી? તો જવાબ આવશે વિકલ્પ બી, ખટપટને રહેવા માટે. બીજું, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, આગળ પાછળ. ત્રીજું, સુગરીનું નામ શું છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ચટપટ. ચોથું, ટીકુ બહેને શાના શોખીન હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, વાંચનના. પાંચમું, વાદળા પીળા અને ફિક્કા કેમ થઈ ગયા? તો જવાબ આવશે વિકલ્પ સી, દીવાની જ્યોત મોટી થઈ માટે. છઠ્ઠું, વાદળાની જીત થઈ કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ એ, પવનને મદદ માટે બોલાવ્યો. ત્યાર પછી છે સાતમો સવાલ, બાળક આંગણામાં જઈને શું કરવા ઈચ્છે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ફોરાને ઝાંઝર પહેરાવા. આઠમો સવાલ, અહીં કીડીનો સ્વભાવ કેવો છે? તો જવાબ આવશે વાતો કરવાનો. ત્યાર પછી નવમો સવાલ, બાળકને પંખીની પાંખ જોઈએ છે કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ એ, શાળાએ ઝડપથી જવા માટે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, ચટપટ સુગરી વાંદરાભાઈને બિચારા કેમ કહે છે? તો જવાબ આવશે કે ચટપટ સુગરી વાંદરાભાઈને બિચારા કહે છે કારણ કે ઠંડીથી બચવા વાંદરાભાઈ પાસે ઘર નથી અને તે વાંદરાભાઈને પોતાના માળામાંય બોલાવી શકતી નથી. બીજો સવાલ, કીડી પોતાના દર ઉપર પીછું શા માટે મૂકે છે? તો ચોમાસામાં ખૂબ વરસાદ પડે અને નદીમાં પૂર આવે તો પાણી કીડીના દરમાં ઘૂસી ન જાય, તેથી કીડી પોતાના દર ઉપર પીછું મૂકે છે. ત્રીજો સવાલ, તમને વરસાદની ઋતુમાં વાદળોમાં કેવા કેવા આકારો દેખાય છે? તો મને વરસાદની ઋતુમાં વાદળોમાં ઘોડો, હાથી, ચકલી, ઊંટ, ગાય, બકરી જેવા વિવિધ આકારના વાદળો દેખાય છે. ચોથું, તમને કેવી ચોપડીઓ વાંચવી ગમે છે, કેમ? તો મને શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત, ગરુડ પુરાણ વગેરે જેવા પુસ્તકો વાંચવા ગમે છે. પાંચમો સવાલ, ખટખટ એક ઘર પાસે શું અચરજ જોયું? તો ખટખટે એક ઘર પાસે થોડા માણસો જોયા. તેઓ ભેગા થઈ લાકડા સળગાવીને બેઠા હતા. તેઓ લાલ લાલ અંગારા પાસે હાથ રાખતા હતા અને ગાલ પર મૂકતા હતા. ખટખટે ઠંડી ઉડાડવા કરેલો ઉપાય સાચો હતો, શા માટે? તો ખટખટે ઠંડી ઉડાડવા કરેલો ઉપાય ખોટો હતો, કારણ કે તેણે ખેતરો ફરી ફરીને લાલ મરચાં ભેગા કરી ઝાડ નીચે ઢગલો કર્યો, તેનાથી ઠંડી દૂર થાય નહીં. આઠમો સવાલ, ટીકુબહેનના મમ્મી પપ્પાને કેમ પુસ્તકો વાંચવા પડે છે? તો ટીકુબહેનના મમ્મી પપ્પાને પુસ્તકો વાંચવાની આજ્ઞા કરે છે, તેથી ટીકુબહેનના મમ્મી પપ્પાને પુસ્તકો વાંચવા પડે છે.
પ્રશ્ન નંબર 4, ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો, પેલો પેરેગ્રાફ આપણને આપેલો છે, એના ઉપરથી છે સવાલ, ઝાડ હલતું કેમ લાગે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, નદીના પાણીમાં પડછાયો પડે છે તેથી. બીજું, અહીં પીળા ફૂલો કયા વૃક્ષના છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બાવળ. ત્યાર પછી ત્રીજું, નદીના પાણી ફૂલોને નચાવતા ક્યાંક દૂર લઈ જાય છે કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ બી, નદીનું પાણી વહેતું હતું એટલે. ચોથું, આપેલ શબ્દમાંથી કયા શબ્દનો ઉલ્લેખ ફકરામાં નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગાઉ. પાંચમું, નદીના પાણી સાથે કોણ રમત કરે છે? તો જવાબ આવશે પીળા ફૂલો. ત્યાર પછી અહીંયા નદીના પાણી સાથે કોણ રમત કરે છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, ઝાડ. ત્યાર પછી છે વિભાગ 2. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફ ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, ફકરાના આધારે કયું નામ વાંદરાનું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અંગદ. બીજું, અંગદે પૂંછડું લાંબુ કર્યું કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ બી, અંગદને રાવણનું માથું દેખાયું નહીં તેથી. ત્યાર પછી છે આગળ ત્રીજો સવાલ, અંગદ કેવા આસન પર બેઠો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, પૂંછડીના ઊંચા આસન પર. ચોથો સવાલ, રાવણ કેમ શરમાઈ ગયો? તો જવાબ આવશે વિકલ્પ ડી, અંગદની સામે જોવા જતા મુગટ નીચે પડી ગયા તેથી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. પાંચમો સવાલ, આપેલા વિકલ્પમાંથી કયો વિકલ્પ સાચો નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, રાવણ અંગદની સભામાં ગયો હતો. ચાલો, ત્યાર પછી છે વિભાગ 3. તો અહીંયા આપણને પેરેગ્રાફ આપ્યો છે, એના ઉપરથી પહેલો સવાલ, ફકરામાં કયા શહેરનું વર્ણન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સુરત. બીજો સવાલ, પિતાએ બાળકોને શહેર વિશેની માહિતી ક્યારે આપી? તો વિકલ્પ ડી, ટ્રેન સુરતમાં પ્રવેશી એટલે. ત્રીજું, રેલમાર્ગની આજુબાજુની ઇમારતો વિશેષતા શી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, તે મોટી મોટી હતી. ચોથું, ફકરાના આધારે આપેલા વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? તો વિકલ્પ સી, સુરત ગુજરાતનું બીજા નંબરનું શહેર છે. પાંચમું, વિશ્વભરમાં સુરત શા માટે જાણીતું બન્યું? તો જવાબ આવશે વિકલ્પ સી, હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગ માટે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માંગ્યા મુજબ જવાબ આપો. ચાલો, વિભાગ 1. તો અહીંયા આપણને આખું ટાઈમ ટેબલ આપવામાં આવેલું છે શાળાના સમય પછીનું અને વિદ્યાર્થીઓના નામ સાથે આપેલું છે. તો એના ઉપરથી પહેલો સવાલ, કઈ પ્રવૃત્તિમાં બધા એક સરખો રસ ધરાવે છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, ચિત્ર. બીજું, નીચેનામાંથી કોને સંગીતમાં બિલકુલ રસ નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, જીયાન. ત્રીજું, જીયાન અને હિમાંશુને કયા દિવસે ફુરસદનો સમય મળશે? તો જવાબ આવશે વિકલ્પ એ, બુધવાર. ચોથું, ગુરુવારે નૃત્યની પ્રવૃત્તિ કોણ કોણ સાથે મળીને કરશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, હેરી, જીયાન અને રાજેશ. ત્યાર પછી પાંચમું, આ બધા બાળકો આ પ્રવૃત્તિ કયા સમયે કરશે? તો વિકલ્પ ડી, શાળા સમય પછી. ત્યાર પછી છે વિભાગ 2. અહીંયા આપણને કેલેન્ડરના આધારે પ્રશ્ન પૂછેલા છે. તો આ કેલેન્ડર ઉપરથી આપણે જોઈએ પહેલો સવાલ, ઓક્ટોબર 2024માં છેલ્લો શનિવાર કઈ તારીખે આવે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 26. બીજો, દિવાળીનો તહેવાર કયા દિવસે આવશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, પાંચમો ગુરુવાર. ત્યાર પછી ત્રીજું, ઓક્ટોબર માસમાં કયા મહાન વ્યક્તિઓને આપણે યાદ કરીએ છીએ? તો જવાબ આવશે વિકલ્પ એ, ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રી. ચોથું, કયા દિવસે એક પણ તહેવારની ઉજવણી કરી શકાશે નહીં? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરના તમામ, એટલે કે રવિ, સોમ અને મંગળ.
પાંચમું, આપેલા કેલેન્ડરના કયા શબ્દમાં જોડાક્ષરનો ઉપયોગ થયો નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, શરદ. ત્યાર પછી છે વિભાગ 3. અહીંયા કહ્યું છે કે આપેલ જાહેરાતનો અભ્યાસ કરી પ્રશ્નના જવાબ લખો. એમાં આનંદ કિરાણા સ્ટોર વિશેની આપણને માહિતી આપેલી છે. એના ઉપરથી પહેલો સવાલ, આનંદ કિરાણા સ્ટોર ક્યાં આવેલો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, રમતી શેરી. બીજું, પૂછપરછ માટે પરવળભાઈને તમે કયા નંબર ઉપર ફોન કરશો? તો જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી ત્રીજું, કયા દિવસે આનંદ કિરાણા સ્ટોરમાંથી માલ સામાન મળશે નહીં? તો જવાબ આવશે વિકલ્પ ડી, રવિવારે. ચોથું, આપેલ વિગતમાંથી કઈ વિગત આ જાહેરાતની નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉધાર મળશે. પાંચમું, આપેલ સૂત્રને આધારે દુકાનદાર શી વિનંતી કરે છે? તો વિકલ્પ બી, ફરિયાદોને આધારે સુધારો લાવીશું. મિત્રો, અહીંયા જે આપણે ધોરણ 3ની એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.